મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે ગેસ ચાલુ કરી અને કુકર ચડાવી દઈએ અને એમાં આપણે પાણી નાખી દઈએ. તો આપણું પાણી ગરમ થાય એમાં થોડુંક આપણે એક ચમચી જેટલું નિમક નાખી દઈએ અને અડધી ચમચી હળદર. તો આજે આપણે દાળ ઢોકળી બનાવવાની છે. એમાં આપણે દાળ ઉભરાય નહીં એના માટે આપણે થોડુંક એમાં તેલ નાખી દઈએ. તો હવે આપણે એક વાટકામાં દાળ લઈ લઈએ અને દાળને આપણે ધોઈ નાખીએ. ધોવાથી દાળ આપણી જે એરંડિયું દીધેલું હોય ને એ નીકળી જાય. તો હવે આપણે પાણીને દાળમાંથી કાઢી લઈએ. તો આપણી દાળ એકદમ પાણી વગરની થઈ ગઈ છે, તો એને આપણે ઉમેરી દઈએ પાણીમાં. તો આપણી દાળમાં થોડોક ઉભરો આવી ગયો છે, તો એને હલાવી અને આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો ચાલો હવે આપણે લસણ, આદુ અને મરચાંને ખાંડી લઈએ. એમાં થોડા અધકચરા ધાણાની દાંડલી પણ ઉમેરીએ, જેનો સ્વાદ બહુ મસ્ત લાગે છે. આપણે ખાંડી લઈએ. તો જુઓ, આપણી ચટણી ખંડાઈ ગઈ છે, તો એને હવે આપણે સાઈડમાં રાખી દઈએ અને આમાં આપણે થોડાક સિંગદાણા પલાળી દઈએ ગરમ પાણીમાં. અને આપણે સાઈડમાં રાખી અને એને મેલી દઈએ. તો હવે આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તો આપણો આ ઘઉંનો લોટ છે તે આપણે આમાં સાળી લઈએ.
આપણો લોટ થઈ ગયો છે અને એને આપણે લઈ લઈએ અને એમાં આપણે થોડીક હળદર અને થોડુંક મીઠું અને થોડીક ચટણી, થોડુંક ધાણા જીરું અને સેજ એવી આપણે હિંગ ઉમેરી દઈશું. તાતા લોટને આપણે મસાલામાં મિક્સ કરી દઈએ. હવે આપણે લોટ બાંધીને કમ્પ્લીટ કરી લઈએ. તો ચાલો, આપણો લોટ આપણે બાંધી લીધો છે. આવો આપણે લોટ એનો બાંધવાનો છે, બહુ કઠણ નહીં અને ઢીલો નહીં, જેથી આપણી ઢોકળી એકદમ મસ્ત સોફ્ટ રહે અને ખાવાની મજા આવે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો એને આપણે નાના નાના લુવા કરી લેવાના. પછી એને આપણે વણી અને ઢોકળી કમ્પ્લીટ કરી અને સાઈડમાં મેલી દઈશું, જેથી આપણી દાળ સડે ત્યારે ઉકળવા મેલીએ એટલે સીધી એમાં ઉમેરાઈ જાય. તો ચાલો મિત્રો, આપણો રોટલો વણાઈને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે કટ કરી લઈએ. બહુ જાડો નહીં રાખવાનો, પાતળો વણવાનો છે, જેથી આપણને ઢોકળી ખાવામાં મજા આવે. તો આપણે બધી ઢોકળી કટ થઈ જઈને પછી એને આપણે સાઈડમાં રાખી દઈશું નેપકિન ઉપર. ચાલો, તો એવી રીતે આપણે બીજો રોટલો પણ તૈયાર કરી લઈએ. તો આપણો બીજો રોટલો પણ તૈયાર થઈ ગયો છે, તેને પણ આપણે કટ કરી લઈએ. તો આપણું કટ થઈ ગયું છે, તેને પણ આપણે આવી રીતે અહીંયા નેપકિન ઉપર ગોઠવી દેવાની છે બધી.
તો આપણી બધી ઢોકળી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને દાળને નીચે ઉતારી લઈએ અને એને જોઈ લઈએ. તો આપણી દાળ મસ્ત બફાઈ ગઈ છે. જોયો કેવી સરસ એકદમ રગડા જેવી બની ગઈ છે. તો એમાં આપણે પાણી ઉમેરી દઈએ. તો હવે આપણી દાળ મિક્સ થઈ ગઈ છે. તો હવે એને આપણે વઘાર કરી લઈએ દાળનો. તો હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરી અને કઢાઈ મેલી દઈએ, જેમાં આપણે તેલ નાખી દઈએ બે પાવરા જેટલું વઘાર માટે. આપણે વઘાર માટે રાઈ નાખી દઈશું એક ચમચી જેટલી રાઈ અને બે લાલ સૂકા મરચાં નાખવાના છે આપણે. રાઈ તતડી જાય ને પછી આપણે એમાં લીમડો, હિંગ અને જીરું નાખીશું. ગરમ મસાલો આપણે નથી વાપરતા, કેમ કે ઉનાળાની એટલી સખત ગરમી છે, તેથી આપણે સાદીને સિમ્પલ દાળ ઢોકળી બનાવવાની છે. તો હવે આપણે એમાં થોડુંક જીરું સપટી એક નાખી દઈએ અને એક ચમચી હિંગ નાખી દઈએ. લીમડો, લીમડા વગર તો દાળ ઢોકળી અધૂરી છે. તો હવે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. તો હવે આપણે દાળને એમાં વઘાર કરી દઈએ. ચાલો હવે આપણે એમાં થોડીક ખાંડ ઉમેરી દઈએ અને થોડાક શિંગદાણા, જે આપણે ગરમ પાણીમાં પહેલાં પલાળી દીધા હતા, અને એમાં લીંબુ નીચોવી નાખી.
તો આપણી દાળમાં લીંબુ અને બધું ઉમેરાઈ ગયું છે. હા, તો એને આપણે હલાવી લઈએ. હલાવી અને એમાં આપણે ઢોકળી ઉમેરી દેવાની છે. થોડી થોડી કરી અને છૂટી છૂટી આપણે એમાં ઉમેરી લઈએ, જેથી ઢોકળી સારી રીતે બફાઈ જાય. તો આપણી ઢોકળી બધી ઉમેરાઈ દીધી છે આપણે આમાં દાળમાં. તો એને સડવામાં દસ મિનિટ લાગશે, તો આપણે એને સડવા દઈએ. જો મિત્રો, આપણી દાળ ઢોકળી કેવી ઉછળ ઉછળ કર નાચ રહી હે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી દાળ ઢોકળી બનીને ચટપટી તૈયાર થઈ ગઈ છે આપણી. તો આપણી દાળ ઢોકળી મસ્ત સડી ગઈ છે એકદમ. આપણે જેવી જોઈએ એવી જ એકદમ ઘાટી સરસ દાળ ઢોકળી બની છે. તમે જોઈ શકો છો, ઢોકળી પણ એકદમ છૂટી છૂટી થઈ છે અને એકદમ ચટપટી બની છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને એમાં આપણે ઉપર લીલા ધાણા વેરી દઈએ, જેથી એનો સ્વાદ બમણો થઈ જાય. તો મસ્ત એવી આપણી દાળ ઢોકળી રેડી છે. તો ચાલો હવે આપણે બધા જમી લઈએ.